સુખ છે કે નહીં એ તો ત્યાં રહેવાથી જ ખબર પડશે. છ એસી છે ઘરમાં, પણ સુવાનો ટાઈમ થાય ત્યારે ખબર પડે કે એકને અઢાર જોઈએ ને એકને ચોવીસ. એટલે સુખ નથી, સગવડ છે. બે જુદા રૂમમાં કે ભાઈ આ તમે તમારી જોડે, મને નહીં. સુખ નથી, સગવડ છે. બે જુદા રૂમમાં સૂઈ શકાય એવી સગવડ છે તમારી પાસે, સુખ નથી. સુખ ક્યાં છે કે અઢાર ને ચોવીસની વચ્ચે ક્યાંક તમારું ટેમ્પરેચર મેચ થાય, ઇમોશનલ ટેમ્પરેચર પણ મેચ થાય. એક જે ધગી ગયો હોય ચોવીસ પર ને બીજી જે અઢાર પર ઠંડી હોય, અથવા એક જે અઢાર પર ઠંડો હોય ને બીજી જે ચોવીસ પર ધગી ગઈ હોય, એની વચ્ચે ક્યાંક જો તમે મળી શકો તો હું માનું છું આપણે બની શકે. આ બાળકો સાથેનો પણ પ્રશ્ન છે. સંતાન.